પછી બ્રહ્માએ વિચાર કર્યો હું જ પ્રયાસ, પછી પોતાના શરીરના બે ભાગ કર્યા. આ અત્યારે જે સૃષ્ટિ ચાલે છે ને આપણી, એ આ સૃષ્ટિ છે. ભાગવતમાં સૃષ્ટિની મૂળ જે કથા છે એ આ છે. એક શરીરના બે ભાગ કર્યા, આમાં અર્ધ ભાગ હતો એ પુરુષ છે, અર્ધ ભાગ એ સ્ત્રી છે. એટલે આ વર્તમાન જે સૃષ્ટિ છે અર્ધનારીશ્વર છે. કોઈ પણ જગ્યાએ તમે શરીર જુઓ એટલે બે હિસ્સા હોય, સ્ત્રી અને પુરુષ. અર્ધનારી એટલે પુરુષ જે છે એનું નામ મનુ છે અને સ્ત્રી છે એનું નામ છે શતરૂપા. આ બે ભાગ છે. આ આપણું શરીર છે ને પુરુષોનું, એમાં બે હિસ્સા, અર્ધ પુરુષ અર્ધ સ્ત્રી. એમાં ડાબો ભાગ છે ને એ સ્ત્રી ભાગ છે. એટલા માટે પ્રમાણમાં જમણા અંગમાં જે શક્તિ હોય, હા, એ પ્રમાણમાં ડાબા અંગમાં શક્તિ ઓછી હોય છે. પુરુષ અને સ્ત્રી એમાં બળની રીતે વિચારો તો બળ પુરુષમાં વધારે. સ્ત્રી અને પુરુષ ઝઘડો કરે અને બાંધે, આપણી ભાષામાં કહું તો પહોંચે કોણ? હા હા, પુરુષ પહોંચી જાય. પણ એનો અર્થ એવો નથી કે સ્ત્રીનો મહિમા ઘટી ગયો. એ શક્તિ છે. બળ આપણી પાસે, શક્તિ ઓછી, શક્તિ ત્યાં વધારે, બળ ઓછું. હા, એ તો આપણે ગુજરાતમાં તો નહીં, પણ હિન્દી ભાષી મહાપુરુષો પ્રવચન કરે ને ત્યારે અક્ષર કહે, આપણે કહીએ ભાઈઓ તથા બહેનો એમ બોલીએ ને પ્રવચનમાં, એ હિન્દી ભાષી મહાત્માઓ શું કહે? માતૃશક્તિ. હા, સ્ત્રી એ શક્તિ છે, એની અંદર આત્મશક્તિ બહુ હોય. હારી ગયેલા પુરુષને બેઠો કરવો હોય તો નારી બેઠો કરી દે, કારણ કે આમાં તો ખાલી બળ જ છે, શક્તિ તો ત્યાં છે. અને ચંડીપાઠમાં તો બહુ સુંદર લખ્યું છે, વિદ્યા સમસ્તાસ્તવ દેવી ભેદા, સ્ત્રિયા સમસ્તા સકલા જગત્સુ. આ સંસારની તમામ વિદ્યા એ માં, એ જગદંબા તારો ભેદ છે, અને આ સંસારની તમામ સ્ત્રીઓ એ તારું રૂપ છે. ઘણા લોકો કહે ને અમે સ્ત્રીનું મોઢું ન જોઈએ, દ્રષ્ટિમાં ભેદ હોય તો આવું બને. બાકી આ સંસારની પ્રત્યેક સ્ત્રી જગદંબાનું સ્વરૂપ છે.
અને જગદંબા સમજીને આ સંસારમાં આંખ નાખવાથી ક્યાં તકલીફ છે? અને એ તો મને તો એવું લાગે માતાજીનું અપમાન થઈ રહ્યું છે, જગદંબાનું અપમાન થઈ રહ્યું છે. માર્કંડેય પુરાણનો આ શ્લોક છે. માર્કંડેય પુરાણ, માર્કંડેય પુરાણ. વિદ્યા સમસ્તાસ્તવ દેવી ભેદા, સ્ત્રિયા સમસ્તા સકલા જગત. અને શક્તિ, બળ વધારે પુરુષમાં. હા, શક્તિ બહેનો. લાકડી અને રામસાગર તંબુરો એક તારો હોય ને, એ તુમડામાંથી બને. હા, હવે લાકડી એટલે ઘણી ઘણી લાકડીઓ જો આમ આમ ઉપર કડી જોડેલી હોય. પેલા માલધારી જે લાકડી રાખે ને એ સાદી લાકડી ન હોય, એમાં લોઢાની કડીઓ હોય અને કડિયાળી લાકડી કે. હા, એ જો એક કોઈને મારવામાં આવે ને તો પૂરું. હવે એ કડિયાળી લાકડી અને એક તારો રામસાગર તંબુરો એ બે ઝઘડે તો જીતે કોણ? તંબુરો અને લાકડી બેયનો ઝઘડો થાય તો જીતે કોણ? લાકડી જ જીતે ને. પણ એનાથી કઈ તંબુરોનો મહિમા ઘટે નહીં. બળ ઓછું છે, મહિમા વધારે બહેનોનો છે. હા, આપણે તે પેલી katha છે ને કે એક ભાઈને રાતે ઊંઘ ન આવે, આમ પડખા ફેર્યા કરે. તેની પત્નીએ કીધું કે શું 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 છે આ, ક્યારના તમે બસ આમાં? કે સવારે પેલા ભાઈ મગનભાઈ છે ને, આપણી સામે રહી છે ને, 5000 રૂપિયા માગે છે અને મારે સવારે આપવાનો વાયદો છે, મારી પાસે કાંઈ સગવડતા છે નહીં, સવારે હું શું કરીશ એ વિચાર આવે. તેની પત્ની કીધું એટલું જ છે ને? તેને એટલે એના પતિને એમ કે હમણાં શાકભાજીમાંથી બચાવેલા હમણાં આપશે. મોદી સાહેબે જે 2000ની બંધ કરી અને પછી જે બહેનોની હાલત થઈ છે, પૂછી પૂછીને પહેલાં થાકી કે કાંઈ થોડા બિલકુલ નહીં. હા, પણ પછી પછી 3-3 4-4 લાખ કાઢી. હા, મતલબ હા, તો આમ આટલી જ વાત છે ને, 5000ની સવાલ છે ને. તેને પતિને એમ કે હમણાં આમ કહેશે કે મારી પાસે પડ્યા છે, પણ એવું એણે કાંઈ ન કર્યું. તરત દરવાજો ખોલ્યો, મગનભાઈ. તો પેલો બિચારો એને દરવાજો ખોલ્યો. હા બેન, તમે તમારા ભાઈ પાસે 5000 રૂપિયા માગો છો? હા. એને સવારે આપવાનો વાયદો કર્યો છે? હા. એ તમને સવારે પૈસા આપવાના નથી, તમારે થાય એ કરી લેજો. દરવાજો કર્યો બંધ અને એના પતિને કે સૂઈ જા, હવે ઈ જાગશે. જો આ તો હું તમને ખાલી હસવા માટે કહું છું, આવું કરાય નહીં. શક્તિ એટલે બેઠો કરી દે પુરુષને. હા.